પ્રસંગોચિત ઉદ્બોધન માટે સાદર આવકારીએ છીએ.
ખૂબ જ ઉર્જાસભર,
પ્રોત્સાહક અને પ્રેરક ઉદ્બોધનમાં એથ્લેટિક્સ રમત ખેલ મહાકુંભમાં રાજ્ય કક્ષાએ દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરે છે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
આપણે સૌ તાળીઓના ગડગડાટથી આ રમતવીર વિદ્યાર્થીઓનો પ્રોત્સાહિત કરીએ.
બોલો કંસરી માતા કી, માલવી માતા કી, ભગવાન બિરસા મુંડા કી.
જાદવ પ્રમોદભાઈ રાજેશભાઈ નહેરુ હોકી અંડર 15 રમતમાં રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમ મેળવી ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે.
સૌને જય જોહાર. આજે
આપણે સૌ તાળીઓથી વધાવી લઈએ.
જ્યારે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિનું વર્ષ નિમિત્તે આપણે સૌ ભેગા થયા છીએ ત્યારે
નિકુલિયા વિશાલભાઈ નવીનભાઈ નહેરુ હોકી અંડર 15માં રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમ મેળવી ગોલ્ડ મેડલ મેળવેલ છે.
મંચ ઉપર વિશેષ ઉપસ્થિતિ એવા
ખરેખર આ રમતવીરો કે જેમણે આદિવાસી સમાજનું ગૌરવ વધાર્યું છે, ગોલ્ડ મેડલ મેળવેલ વિદ્યાર્થીઓ.
રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ,
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત રસ્સાખેંચ સ્પર્ધાના વિજેતાઓને હવે સન્માનિત કરીશું.
એવા જ શ્રી નરેશભાઈ પટેલ, જયરામભાઈ ગામિત,
જાનવી રાહુલ પાંડે રસ્સાખેંચ સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલ છે.
દંડક શ્રી વિજયભાઈ, આપણા લોક લાડલા યુવા સાંસદ ધવલભાઈ,
નંદિની બબલુ મિશ્રા રસાખેંચ સ્પર્ધામાં દ્વિતીય ક્રમ મેળવેલ છે.
એવા જ આપણા ધારાસભ્ય શ્રી રમણભાઈ, જીતુભાઈ, અરવિંદભાઈ, ભરતભાઈ, સંદીપભાઈ, બંને જિલ્લાના પ્રમુખશ્રીઓ હેમંતભાઈ,
ગૌરવ શૈલેષ માહેવંશી રસાખેંચ સ્પર્ધામાં પ્રથમ ક્રમ મેળવેલ છે.
આયુષ હરીશભાઈ પાટકર રસ્સાખેંચ સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલ છે.
ભૂરાભાઈ, આ યાત્રાના જેને સિરે જવાબદારી છે એવા પરાક્રમશ્રી શ્રી ધવલભાઈ, પ્રભારી શ્રી મહેન્દ્રભાઈ, ડીડીઓ શ્રી એસપી વલસાડ અને આપણા આરએસએસના કાર્યવાહક શ્રી દેવેન્દ્રભાઈ ગાવકરજી અને શ્રદ્ધેય મંચ અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત મારા ભાઈઓ તથા બહેનો,
કેયુર કનુભાઈ વરથા રસ્સાખેંચ સ્પર્ધામાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. આપણે સૌ તાળીઓથી આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ. રૂઢિની દિલીપભાઈ પાટકર રસ્સાખેંચ સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલ છે. આપણે સૌ તાળીઓથી આ તમામ રમતવીર વિદ્યાર્થીઓને વધાવી લઈએ.
આપણા માટે આ ઐતિહાસિક દિવસ છે અને ખાસ વિશેષ મારા માટે પણ
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે કેટલીક વિશેષ યોજનાઓના લાભાર્થીઓને લાભ વિતરણ કરવામાં આવશે.
મારું સન્માન જ્યારે કરવામાં આવ્યું તો સરસ
સર્વપ્રથમ હળપતિ શાંતિલાલ છોટુભાઈ, બોરીગામ, ઉમરગામ તાલુકો, વ્યક્તિગત ધોરણે આવાસ યોજના અંતર્ગત આવાસની ચાવી પ્રાપ્ત કરશે.
આદિવાસી સમાજનું સન્માન એટલે ફાળિયું હોય, માથે ટોપી હોય, કોટી હોય, તૂર હોય, તારપું હોય.
હળપતિ શાંતિલાલ છોટુભાઈ,
મિત્રો, આટલું મોટું સન્માન મને આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવ્યું છે અને સાથે સાથે મંચ ઉપર જે સાધુ સંતો બેઠા છે, આ સાધુ સંતોના ચરણોમાં વંદન કરું છું અને તમામ દૂર દૂરથી આવેલા તમામ આદિવાસી ભાઈઓ બહેનોના પણ ચરણોમાં વંદન કરું છું કે આજે તમને તમારા દર્શન કરવાનો મને લહાવો મળ્યો છે.
આપણે તાળીઓથી અભિવાદિત કરીએ. પટેલ જુગલભાઈ નગીનભાઈ, કચીગામ, ઉમરગામ તાલુકો, વ્યક્તિગત ધોરણે આવાસ યોજના અંતર્ગત આવાસ પ્રાપ્ત કરે છે. પટેલ જુગલભાઈ નગીનભાઈ,
મિત્રો,
ત્યારબાદ બરફ જયશ્રીબેન નવસાભાઈ, સરીગામ, ઉમરગામ તાલુકો, કુંવરબાઈ મામેરુ યોજના અંતર્ગત રૂપિયા 12,000 રૂપિયાની મંજૂર થયેલ રકમનો મંજૂરી પત્ર પ્રાપ્ત કરશે.
આજનો દિવસ વિશિષ્ટ દિવસ એટલા માટે પણ છે કે અહીંયા આવતા પહેલા પણ અમે લોકો કલગામ હનુમાન દાદાના આશીર્વાદ લીધા. ત્યારબાદ અહીંયા જે બાજુની શાળામાં માન્ય રમણભાઈ પાટકર અમે બધા જ લોકો
વિવિધ યોજના અંતર્ગત લાભાર્થીઓ લાભ મેળવી રહ્યા છે. આપણે સૌ તાળીઓથી અભિવાદિત કરીએ.
જેટલા પણ લોકો અહીંયા બેઠા છે, એવું કહીશ કે આજે વંદે માતરમ જે ગાન આપણે કહીએ છીએ એ ગાનને ગવાય 150 વર્ષ થયા
ત્યારબાદ ધોડી દિયાબેન રણજીતભાઈ, અચ્છારી, ઉમરગામ, કુંવરબાઈ મામેરુ યોજના હેઠળ 12,000નું મંજૂરી પત્ર માનવંતા મહેમાનોના વરદ હસ્તે એમને અર્પણ કરવામાં આવી રહ્યો છે.
અને આ વંદે માતરમ ગાનનો ઇતિહાસ છે મિત્રો કે વંદે માતરમ એ માત્ર બે શબ્દોમાં કોઈ સામાન્ય નારો નથી,
વેસ્તીબેન હરુભાઈ દુબળા, સરોંડા ગામ, ઉમરગામ, હળપતિ આવાસ યોજના હેઠળ એમને અહીંથી ચાવી અર્પણ કરવામાં આવી રહી છે માનવંતા મહેમાનોના વરદ હસ્તે.
પણ વંદે માતરમ એક એવો કાંતિ મંત્ર છે કે જેને બોલતા ભારતના 140 કરોડ નાગરિકો ના હૃદયના તાર ઝણઝણી ઉઠે.
મિત્રો, જોરદાર તાળીઓ થકી આ ક્ષણને વધાવી લઈએ.
અને આ વંદે માતરમ ગાન એ ભગવાન બિરસા મુંડા હોય કે એ વખતના કેટલાય લડવૈયાઓ હોય કે જંગલની અંદર જ્યારે છુપાતા હતા આ ચળવળ માટે, આઝાદીની ચળવળ માટે.
સવિતાબેન ગોપીભાઈ કોમ, માણેકપુર ગામ, ઉમરગામ તાલુકો, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવાસ પ્રાપ્ત કરે છે. એમને પ્રતિકાત્મક રૂપે ચાવી અર્પણ કરવામાં આવી રહી છે. આપણે સૌ તાળીઓથી વધાવી લઈએ.
અને એ વખતે મિત્રો 1875ના દિવસે
બાબુભાઈ રવજીભાઈ વારલી, ધોળીપાડા, ઉમરગામ તાલુકો, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 30,000 રૂપિયા મંજૂર થયેલ રકમનો ચેક પ્રાપ્ત કરશે.
આ ગીતની એ મિત્રો પૂરેપૂરી આખી ગીત એ વખતે જ્યારે ગવાતું હતું, અને એટલે આ વંદે માતરમ એટલે માતૃભૂમિને વંદન, ભારત માતાને વંદન, આ દેશની માટીને વંદન, એક રાષ્ટ્ર પ્રેમ જગાવતા આ વંદે માતરમ મિત્રો એ વખતે ગવાયું
ત્યારબાદ શાંતિબેન રૂપજીભાઈ બારદા, ધોળીપાડા, ઉમરગામ, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મંજૂર થયેલ રકમનો ચેક પ્રાપ્ત કરશે.
વારલી સુરેશભાઈ કીકુભાઈ,
હતું. અને એ વખતે હું કહીશ કે ચોક્કસ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા મૂળ સંસ્કૃતની અંદર આ ગીત ગવાયું હતું.
એકલહરે, ઉમરગામ, ન્યૂ ગુજરાત પેટર્ન યોજના હેઠળ 14,900ની કીટ એમને એનાયત કરવામાં આવશે.
અને એ વખતે આ આખા ગીતને મિત્રો મને તમને કહેતા આનંદ થાય કે 1896માં કોલકાતામાં રવિન્દ્રનાથ ટાગોર દ્વારા આ વંદે માતરમ ગીત એ પ્રથમ વખત એનું પઠન કરવામાં આવ્યું હતું.
વારલી વસંતભાઈ જેઠિયાભાઈ, એકલેહરે ગામ, ઉમરગામ તાલુકો, ન્યૂ ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત રૂપિયા 14,900ની કીટ એમને પ્રાપ્ત થાય છે. આપણે તાળીઓથી વધાવી લઈએ.
માનવંતા મહેમાનોના વરદ હસ્તે વિવિધ યોજનાના લાભ લાભાર્થીઓને એનાયત કરવામાં આવી રહ્યા છે.
અને ભારતના એ વખતના રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે 1950માં એ વંદે માતરમને રાષ્ટ્રગીતનો જે દરજ્જો આપ્યો હતો અને આપણા આઝાદીની ચળવળમાં જેટલા પણ લડવૈયાઓ જોડાયા હતા એ બધાને આ વંદે માતરમ ગાન દ્વારા એક હોંસલો મળતો હતો.
સાથે જ ગડિયા દેવળભાઈ મંગળભાઈ, રાજપુરી જંગલ, ધરમપુર, વન અધિકાર અધિનિયમન 2006 હેઠળ જંગલ જમીન આપવાની યોજના હેઠળ જંગલ જમીનના આદેશપત્રો એમને એનાયત કરવામાં આવી રહ્યા છે.
મિત્રો,
વેજલ મગજીભાઈ ઇદિયાભાઈ, આવદા ગામ, ધરમપુર તાલુકો, વન અધિકાર અધિનિયમ 2006 હેઠળ જંગલ જમીન આપવાની યોજના અંતર્ગત જંગલ જમીનના આદેશપત્ર એમને એનાયત કરવામાં આવશે.
મને જણાવતા આનંદ થાય છે, અમારા આદિવાસી આદિજાતિના મોરચાના અધ્યક્ષ પણ અહીંયા હાજર છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે
આપણે સૌ તાળીઓથી વધાવી લઈએ.
જ્યારે નિર્ણય લીધો કે ગૌરવ યાત્રા આખા દેશમાં ઉજવાવી જોઈએ.
જનજાતીય ગૌરવ યાત્રા નિમિત્તે આયોજિત વિવિધ સ્પર્ધાના વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવશે.
અને મિત્રો, તમને બધાને જણાઈને આનંદ થાય છે કે આ યાત્રાનો પ્રારંભ એ અંબાજીથી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
ચિત્ર સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરે છે કસમી મિલનભાઈ વઘાત, શ્રી કેડીબી હાઈસ્કૂલ સરીગામ. પ્રમાણપત્ર એનાયત કરવામાં આવી રહ્યું છે.
અને બીજી યાત્રા એટલે બંને યાત્રા એ કેવડિયા ખાતે ભેગી થશે.
આપણે સૌ તાળીઓથી વધાવી લઈએ. વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ ત્વિષાબેન પી ગાવિત, એમએમ હાઈસ્કૂલ ઉમરગામ.
લગભગ 14 જિલ્લા, જૂના 53 તાલુકા, નવા 57 તાલુકાની અંદર આ યાત્રા જવાની છે.
ત્યારબાદ નિબંધ સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરે છે દિવ્યાબેન વિષ્ણુભાઈ વારલી, કેડીબી હાઈસ્કૂલ સરીગામ.
એ આપણા સૌના માટે મિત્રો ગૌરવની બાબત છે. ભગવાન બિરસા મુંડા એટલે એક મહાન ધર્મ યોદ્ધા, એક સમાજ સેવક અને એક સ્વતંત્ર સેનાની.
આપણે સૌ તાળીઓના ગડગડાટથી આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ.
જન્મ 15 નવેમ્બર 1875, ઉલિહાતુ હાતુ હુંટી એ છોટા નાગપુર, વર્તમાન ઝારખંડ રાજ્ય.
માનવંતા મહેમાનોનો ખૂબ ખૂબ આભાર. 12 નવેમ્બર 2025થી સાંસદ ખેલ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, જે દરમિયાન વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે.
વેદ, પુરાણ, ઉપનિષદ, રામાયણ, મહાભારત, ગીતા જેવા હિન્દુ ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કર્યો.
તો સાંસદ ખેલ મહોત્સવના શુભારંભ નિમિત્તે આપણે એક વિડીયો ફિલ્મ નિહાળીશું.
ત્યારે પછી 4 વર્ષ સુધી આત્મજ્ઞાન માટે સાધના કરી અને સાથે સાથે એ વન ઔષધિઓનું જ્ઞાન પ્રાપ્ત કર્યું.
માનવંતા મહેમાનોને સ્થાન ગ્રહણ કરવા માટે સાદર વિનંતી. સાંસદ ખેલ મહોત્સવના શુભારંભ પ્રસંગે ચાલો નિહાળીએ
મિત્રો,
की खुशबू में मेहनत
એક
આ ધર્મ
की महक हो,
વિડીયો ફિલ્મ અને સાથે રમતવીરો
યોદ્ધા
जहां हर दिल में जीत की धड़कन हो, वहीं जन्म लेता है
રમતનું નિદર્શન કરી રહ્યા છે.
ઈસાઈ મિશનરીઓના ષડયંત્રની આ સમાજની રક્ષા માટે એ ધર્મ ઉપદેશ મિત્રો આપ્યા.
सांसद खेल महोत्सव। यह सिर्फ खेल का मैदान नहीं, यह वो धरती है जहां सपनों की शुरुआत होती है।
અને તે તીર કામઠાનું આપણું પ્રતીક છે.
हर पसीने की बूंद यहां कहानी कहती है लगन, जुनून और अटूट विश्वास की।
એ તીર કામઠું એમણે આ વિદેશી તાકાતની સામે મિત્રો ઉઠાવ્યું અને એ સમયે આપણા સમાજની રક્ષા માટે અંગ્રેજોની છત્રછાયામાં પોતાના ધર્મથી એ વિમુખ કરવા માટે એ મિશનરીઓ દ્વારા જે લોભ, લાલચ, ધાક, ધમકી, ધર્માંતર કરવાનું જે ષડયંત્ર ચાલતું રહ્યું, એની સામે એમની લડત એ સદાય અવિરત રહી મિત્રો.
यहाँ हर कदम एक लक्ष्य की ओर बढ़ता है, हर सांस एक नए संकल्प की गूंज बनती है, क्योंकि खेल सिर्फ जीतने का नाम नहीं, यह आत्मा को मजबूत करने की साधना है। आज खुल रहे हैं वो द्वार जहां खेल बनेगा सम्मान का प्रतीक और खिलाड़ी बनेंगे हमारी शान का नाम। तो तैयार हो जाइए, क्योंकि शुरू होने जा रहा है वो सफर जहां हर खिलाड़ी बोलेगा, मैं हूं भारत की शान। सांसद खेल महोत्सव, जहां हर खेल में है आत्मा की ताकत और हर खिलाड़ी में है राष्ट्र का गौरव।
અને એ વખતના તેજસ્વી બિરસાએ એ ભણવા માટે ચાઈબાસામાં મિશનરી સ્કૂલમાં પ્રવેશમાં જ્યારે ગયા ત્યારે ત્યાં પ્રવેશ માટે
જિલ્લાના વિવિધ રમતવીર વિદ્યાર્થીઓ દ્વારા
બાપ્તિસ્મા લઈ અને ઈસાઈ બનવાની શરત મૂકવામાં આવી અને ધર્માંતર પછી તેમનું નામ બદલી અને ડેવિડ બિરસા જે કરવામાં આવ્યું અને ત્યાં તેમની જે શિખા કાપી નાખવામાં આવી અને જે
વિવિધ રમતોનું પ્રતિકાત્મક નિદર્શન કરવામાં આવી રહ્યું છે.
का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है।
આઘાત લાગ્યો મિત્રો, અને આઘાત અગનજાળા
कौरवों की भीड़ हो या पांडवों का नीड़ हो, जो लड़ सका है वो ही तो महान है।
પરિણામી ત્યારે દેશની આઝાદીની અંદર એમણે તમામ દેશના આદિવાસી ભાઈઓને જે જોડ્યા અને અંગ્રેજોને તગેડી મૂકવા માટે એક સરસ જે આ પુસ્તિકાથી મારું સ્વાગત થયું છે.
जीत की हवस नहीं, किसी पे कोई वश नहीं, क्या जिंदगी है ठोकरों पे मार दो। मौत अंत है नहीं तो मौत से भी क्यों डरे, ये जाके आसमान में दहाड़ दो।
એમાં પુસ્તિકામાં જે શબ્દો કહું તો, હમ અપની જમીન સે ગોરો કો ભગા દેંગે
आरंभ है प्रचंड, बोले मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
और गोरे आदमियों भागो, तुरंत भागो, તુમ્હારા ઘર પશ્ચિમ મેં હૈ, તુમ ચલે જાઓ, તુમ વહીં ચલે જાઓ.
आन बान शान या की जान का हो दान, आज धनुष के बाण पे उतार दो।
આ શબ્દો મિત્રો એ વખતના હતા અને આખી અગનજ્વાળા માત્ર આદિવાસી સમાજ પૂરતી નહીં, દેશના તમામ નાગરિકોને આ અગનજ્વાળા લાગી અને અંગ્રેજોને ભાગે છૂટકો થયો અને ભગવાન બિરસા મુંડા બિરુદ પ્રાપ્ત થયું.
आरंभ है प्रचंड।
આપણને સૌને ગૌરવ છે મિત્રો.
वो दया का
રમતવીરોને જોરદાર તાળીઓથી આપણે અભિવાદિત કરીએ અને હવે મુખ્ય મંચનો કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ.
અને અંગ્રેજ સરકારની જો દમન ચાલતું હતું મિત્રો, એ દમનને આદિવાસી સમાજના તમામ આપણા ભાઈઓ બહેનો ને છુટકારો અપાવવાનું કામ કોઈએ કર્યું હોય તો ભગવાન બિરસા મુંડાએ કર્યું છે.
સર્વ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. અને હવે માનવંતા મહાનુભાવો દ્વારા રંગબેરંગી ફુગ્ગાઓને આકાશમાં મુક્ત કરી સાંસદ ખેલ મહોત્સવને પ્રતિકાત્મક શુભારંભ કરાવવામાં આવશે અને ત્યારબાદ લીલી ઝંડી નિદર્શિત કરી જનજાતીય ગૌરવ યાત્રા રથનો પ્રસ્થાન કરાવવામાં આવશે.
અને એ વખતે જય જોહાર કા નારા હૈ, યે ભારત દેશ હમારા હૈ. હું ફરીથી દોહરાવું છું, જય જોહાર કા નારા હૈ, ભારત દેશ હમારા હૈ. આ નારો આપી આદિવાસી સમાજને જાગૃત અને સુસુપ્ત અવસ્થામાં પડેલી દેશભક્તિને રાષ્ટ્રભક્તિ સાથે જગાડવાનું કામ આટલા વર્ષો પહેલા એ વખતે થયું હતું મિત્રો. અંગ્રેજોને કોઈ પણ કિંમતે ભગવાન બિરસા મુંડાની આ ક્રાંતિકારી જ્વાળા અંગ્રેજોને કુચડવાનું કામ મિત્રો એ વખતે થયું હતું. અને એટલા માટે આ ગૌરવ દિવસ, ગૌરવ યાત્રા યોજવાનું આપણા બધાના ભાગે આ સહભાગી થયા છીએ. આપણે આભાર માનીએ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો કે આ ગૌરવ યાત્રા સમય આઝાદીના 75 વર્ષ બાદ એ સાચા અર્થમાં ગૌરવ આપવાનું કામ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે મિત્રો. નરેશભાઈ એમની વાતમાં ઘણી બધી વાત કરી અને કદાચ આદિવાસી સમાજે આપેલ બલિદાનની વાત કરું. આદિવાસી સમાજે રાજકુમાર રામને ભગવાન રામમાં પરિવર્તન કર્યા. જ્યારે આદેશ થયો, રાજ્યાભિષેક થવાનો હતો અને જ્યારે માતાનું વચન પાળ્યું અને વનવાસમાં ગયા, ત્યારે એક રાજકુમાર જંગલની અંદર જેણે એક સહારો આપ્યો, સહિયારો આપ્યો અને આ આદિવાસીના મારા જનજાતિ સમાજના લોકોએ જ્યારે પરત મોકલ્યા ત્યારે ભગવાન રામ તરીકે અમને એ ભારતની સંસ્કૃતિ, સ્વતંત્રતાની રક્ષા માટે સદીઓ સુધી લડત ચલાવી છે. ડાંગમાં ભગવાન શ્રી રામે એ શબરી નામની ભીલ ગ્રામ્ય માતાએ એઠા બોર ખાધા મિત્રો.
ભારતના આદિવાસી સમાજે અંગ્રેજોને, વિદેશી શાસકોને બતાવી દીધું કે તેમની ક્ષમતા શું છે. સંથાલમાં તિલકા માજીના નેતૃત્વમાં લડાયેલા દામીન સંગ્રામનું આપણને સૌને ગૌરવ છે મિત્રો. બુધુ ભગતની આગેવાની હેઠળ લરકા મુવમેન્ટનો એ આપણું ગૌરવ મિત્રો વધારે છે. આપણને સિંધુ કાંતુ ક્રાંતિ પર ગૌરવ છે મિત્રો. આ બધી જ બાબતો મિત્રો નવી આપણી આ યુવા પેઢીને કહેવી પડશે. આપણા આવનારી પેઢીના યુવાનોને આ વાતનું શિક્ષણ આપવું પડશે કે આપણા આદિવાસી સમાજના જન સમુદાયે એ કેટલી કેટલી ક્રાંતિ અને ભારતને જે ગૌરવ અપાયું છે. આપણે તાના ભગતના આંદોલન પર ગર્વ છે, આપણને બેગડા ભીલની ચળવળ પર ગર્વ છે, દાહોદની લીંબડીમાં અંગ્રેજોને ધૂળ ચાટનાર આદિવાસી નાયકો પર આપણને ગર્વ છે, માનગઢની પ્રતિષ્ઠા વધારનાર ગોવિંદ ગુરુજી પર મિત્રો આપણને ગૌરવ છે. આવી કેટલી બાબતો મિત્રો આપણને ગૌરવ છે. અને ભગવાન બિરસા મુંડાને સાચા અર્થની અંદર જો સન્માન આપવાનું કામ કર્યું હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદીજીએ કર્યું. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદીજીએ લાલ કિલ્લા પરથી જાહેરાત કરી હતી કે 100 કરોડના ખર્ચે દેશનું પ્રથમ ટ્રાઇબલ ફ્રીડમ ફાઇટર મ્યુઝિયમ એ મિત્રો એની ભેટ એ ગુજરાતને મળી છે. મને કહેતા ગૌરવ થાય મિત્રો કે આદિવાસી સમાજનું સાચા અર્થમાં સન્માન કોઈએ કર્યું હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કરી છે. ભગવાન બિરસા મુંડા જન્મ દિવસે જનજાતિ ગૌરવ જ્યારે દિવસ ઉજવવાનું નક્કી કર્યું અને સાથે એ ગોધરા ખાતે ગુરુ ગોવિંદ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી. સાથે સાથે બિરસા મુંડા યુનિવર્સિટીની સ્થાપના પણ મિત્રો આપણે કેવડિયા ખાતે કરી. આ નાની ઘટનાઓ નથી, ઇતિહાસના પન્નાઓ પર લખાયેલી તમામ ઘટનાઓ છે. જે આ પુસ્તક મને ભેટ આપવામાં આવ્યું છે, જેનાથી મારું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું છે. આદિજાતિ વિકાસ ગુજરાતનો મક્કમ નિર્ધાર દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ. આ પુસ્તક વાંચતો તો હું નરેશભાઈને પૂછતો તો આ પુસ્તકની અંદર 64 કરતાંય વધારે સરકારી યોજનાઓ, આ યોજનાઓ એ માત્ર ને માત્ર આદિવાસી સમાજના મારા જન સમુદાય દીકરા દીકરીઓ સારું શિક્ષણ મેળવી શકે, ઉચ્ચ અભ્યાસ કરી શકે, સરકારી નોકરી મેળવી શકે, પાયલોટ બની શકે, એન્જિનિયર બની શકે, ડોક્ટર બની શકે, અન્ય સમાજની જેમ એક સારા ઊંચા પ્લેટફોર્મ પર બની શકે. મિત્રો, મને તમને જણાવતા આનંદ થાય છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદીજી દ્વારા, ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા, રાષ્ટ્રીય નેતૃત્વ જેપી નડ્ડા સાહેબ હોય કે અમિતભાઈ શાહ સાહેબ હોય, આ વખતે આઝાદીના ઇતિહાસના 75 વર્ષ બાદ પહેલી વખત 4 જેટલા મંત્રીઓ, એક નાયબ દંડક નરેશભાઈ પટેલ, કેબિનેટ મંત્રી પીસી બરંડા, કેબિનેટ મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત, રમેશભાઈ કટારા અને નાયબ દંડક શ્રી વિજયભાઈ. મિત્રો, આદિવાસી સમાજનું ગૌરવ આ મંચ ઉપર છે. આપણને સૌને ગૌરવ થાય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ પર કે સાચા અર્થમાં આદિવાસી સમાજની કોઈ એક ગૌરવ વધાર્યું હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે વધાર્યું છે મિત્રો. અને જ્યારે અંતમાં હું બિરસા ભગવાન અને બિરસા મુંડાની જન્મ જયંતિ આ 150મી ઉજવણી થઈ રહી છે ત્યારે ઉમરગાંવથી અંબાજી સુધી અહીંયા ઉપસ્થિત તમામ લોકો, આ મંચ ઉપર તમામ લોકોને મારી વિનંતી છે, અમારા આદિવાસી જાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષને પણ વિનંતી છે કે તમામે તમામ જિલ્લાની અંદર જ્યારે યાત્રા આપણા ગામમાં આવે, યાત્રાનું જોરદાર ભવ્ય સ્વાગત કરીએ. આપણી યુવા પેઢીના યાત્રાની સમજણ આપીએ કે આ યાત્રા શેના માટે નીકળી રહી છે. માત્ર 25 વર્ષની અલ્પ આયુમાં બિરસા મુંડાએ જ્યારે ધર્મ અને સંસ્કૃતિ માટે, દેશની સ્વતંત્રતા માટે આ અદ્ભુત કામ કર્યું છે, ત્યારે આ સાચી ઓળખ એ આવનારી પેઢીને આપવાની મિત્રો આપણી જરૂર છે. જે રીતે ખ્રિશ્ચન મિશનરી દ્વારા જે અત્યાચાર આપણા સમાજ ઉપર થયો હતો, જે ધર્માંતર થયું હતું, ભગવાન બિરસા મુંડાએ પણ આ અત્યાચારમાંથી બાકાત નતા રહ્યા. આ આવનારી પેઢીને મિત્રો જણાવવાની જરૂર છે. આ સમુદાયના વિચારોને નવા ભારતના નિર્માણનો પાયો બનાવવા, આદિવાસી સમાજ વારસાનું જતન કરવા, સમાજે સદીઓથી જે વસ્તુનું જતન કર્યું છે તે શીખવવા અને ખભે ખભે મિલાવી આપણે સૌ મિત્રો કામ કરીએ. ભગવાન બિરસા મુંડા 150મી જન્મ જયંતિએ જ્યારે અત્યારે ચાલી રહી છે ત્યારે 15 દિવસ સુધી કેવડિયા ખાતે દેશના તમામ ગુજરાત, તમે દેશના તમામ રાજ્યોના મુખ્યમંત્રીને ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈએ એ આમંત્રણ આપ્યું છે કે આવો, તમારા રાજ્યની સંસ્કૃતિ અહીંયા આગળ ઉજાગર થાય એના માટે આદિવાસી સમાજના તમામ કલાકારોને એ આપણે આમંત્રણ આપ્યું છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે મેં પણ દેશના તમામે તમામ પ્રદેશ અધ્યક્ષોને આમંત્રણ આપ્યું છે. અહીંયા બેઠેલા તમામે તમામ મારા સમાજના ભાઈઓ બહેનોને આમંત્રણ આપું છું કે 15 દિવસ સુધી સતત અલગ અલગ કાર્યક્રમો થવાના છે. આવો એમાં સૌ ભેગા થઈએ અને 15મીએ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ જ્યારે આ યાત્રાનું સમાપન કાર્યક્રમમાં જોડાવાના છે, ત્યારે અહીંયા આવેલા તમામે તમામ લોકોને મારું ભાવભીનું આમંત્રણ છે કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ 15 તારીખે કેવડિયા ખાતે આ યાત્રાના પૂર્ણાહુતિમાં આવવાના છે. આવો સૌ આપણે ખૂબ મોટી સંખ્યામાં તમામ ગ્રામજનો, નગરજનો, મારા આદિવાસી ભાઈઓ બહેનો આપણે જોડાઈએ અને ફરીથી આપ સૌને જય જોહાર, વંદે માતરમ, ભારત માતા કી જય.